હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પશુપાલન એક ખૂબ સારો વ્યવસાય છે. આ વ્યવસાયમાં સારી એવી કમાણી થાય છે, કમા કારણ કે પશુઓનું દૂધ અને સાણ પણ વેચીને કમાણી કરી શકાય છે. જો કે બનાસ ડેરી દ્વારા બાયો બાયો સીએનજી પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, જેમાં પશુપાલકોને પશુઓનું સાણ વેચી આવક મેળવતા થયા છે. છેલ્લા ચાર વર્ષમાં ડીસા તાલુકાના યવરપુરા ગામના અર્જુનભાઈ જાટ પશુપાલકે સૌથી વધુ સાણ વેચીને આઠ લાખ કરતાં વધુની કમાણી કરીને પ્રથમ નંબર મેળવ્યો છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના ઘણા ખેડૂતો ખેતીની સાથે સાથે પશુપાલન પાલનનો વ્યવસાય પણ કરે છે. એશિયાની નંબર વન ગણાતી બનાસ ડેરી પશુ પશુપાલકોને તેમના પશુઓના દૂધનું સારું વળતર આપી રહી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે બનાસ ડેરી દ્વારા ચાર વર્ષ અગાઉ ડીસામાં દામા નજીક બાયો સીએનજી પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો, જેમાં ડેરીએ પશુપાલકો પાસેથી એક રૂપિયે પ્રતિ કિલોના ભાવે સાણ ખરીદવાની શરૂઆત કરી હતી. ત્યારથી બાયો બાયો સીએનજી પ્લાન્ટ દ્વારા ડીસા તાલુકાના પાંચ ગામોમાંથી સાણ ખરીદવામાં આવે છે. આ પાંચ ગામના ખેડૂતો સાણ વેચીને વર્ષે લાખોની આવક મેળવી રહ્યા છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડીસા તાલુકાના યવરપુરા ગામના અર્જુનભાઈ બાબુલાલ જાટ, ઉંમર ત્રીસ વર્ષનો નો પરિવાર વર્ષોથી ખેતી ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો હતો. ખેતીમાં સારું ઉત્પાદન ન મળવાથી તેમણે છેલ્લા બાર વર્ષથી પશુ પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો હતો. તેમણે બે વર્ષોથી પશુપાલનની શરૂઆત કરી હતી. તો જ્યાં મિત્રો, શરૂઆતમાં તેઓ બનાસ ડેરીમાં પશુઓનું દૂધ ભરાવી સારી આવક મેળવતા હતા. ધીમે ધીમે તેમણે એક એક કરીને પચાસ જેટલા પશુઓ ખરીદ્યા હતા. તાલુકામાં બાયો સીએનજી પ્લાન્ટ શરૂ થતાં તેમણે પોતાના પશુઓનું સાણ ભરાવવાની શરૂઆત પણ કરી હતી. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અર્જુનભાઈ જાટ દરરોજ સાતસો સાતસોથી આઠસો કિલો સાણ બાયો સીએનજી પ્લાન્ટમાં ભરાવે છે. છેલ્લા ચાર વર્ષમાં તેમણે બાયો સીએનજી પ્લાન્ટમાં સૌથી વધારે આઠ લાખ આઠ લાખ નેવું હજારનું બાયો સીએનજી પ્લાન્ટમાં સાણ વેચીને પ્રથમ નંબર મેળવ્યો છે. આ રીતે અર્જુનભાઈ જાટ અન્ય ખેડૂતો અને પશુપાલકો માટે પ્રેરણા રૂપ સાબિત થયા છે. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.